ભાઈબીજના પાવન દિવસે સુરતના સૈયદપુરા વિસ્તારમાં ભગવાન સ્વામિનારાયણની બસો એક વર્ષ વધુ જૂની પાઘના દર્શન માટે હરિભક્તોની લાંબી કતાર જોવા મળી. સંવત એક હજાર આઠસો એક્યાસીમાં ભગવાન સ્વામિનારાયણે અરદેશ્વર કોટવાળને ભેટ સ્વરૂપે આપેલી આ પાઘ પારસી પરિવારની સાતમી પેઢી દ્વારા આજે પણ જતનપૂર્વક સાચવી રાખવામાં આવી છે. દર વર્ષે ભાઈબીજના દિવસે આ પવિત્ર પાઘ ભક્તો માટે ખુલ્લી મૂકવામાં આવે છે, જેના દર્શનથી ભક્તોમાં ભક્તિની લહેર પ્રસરી જાય છે. આ અનોખી પરંપરા ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેની અખંડ શ્રદ્ધા અને ભાઈ બહેનના સ્નેહના તહેવારને જોડતી દિવ્ય ભાવના રૂપે આજે પણ જીવંત છે. સુરતથી સુનિલ ગાંજાવાલા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.